ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને તમે કહેતા હશો કે આટલો બધો તડકો થયો હે, તમે જુઓ, અને હજુ સુધી ઓફિસ કેમ નહીં ગયો? આજે તો રવિવાર પણ નહીં, આજે હે લગભગ બુધવાર હે અને આજે મેરી ક્રિસમસ છે. એ ભાઈ બંધ કરીને હતા તો સવાર સવારમાં મારી સાથે સાથે કપિલની રજા હે એટલે એ અત્યારે હું જાજો હે મોડો મોડો ચા નાસ્તો ગોતી રહ્યો હે, હું એ ગોતું રહ્યો. ગરમ કર્યો છે? જલ્દી જલ્દી જલ્દી. ચલો તાણ ચા ને નાસ્તો અને ખીચડી. ખીચડી હે ચોખા વઘાર્યા? વઘાર્યા નહીં રહી દેખાય. બપોર મસ્ત થઈ ગઈ છે અને હું હે ને આપણી નર્સરી ઓટો મારવા આવ્યો, પણ આપણી નર્સરી નર્સરી નહીં રહી હવે, આ કાઇટ શો થઈ ગયો છે. જો ડેલી આ લોકો આવે ત્રણ ચાર જણા અને હવે આવીને નવરા દોયડે દોયડા કરી નાખે. આ જુઓ કેટલા દોયડા પડ્યા છે, આ જુઓ ગૂંચડા કેટલા પડ્યા છે, ગૂંચડા. આ બધું આજ કરે છે. એ કાળિયા પછી આ ગૂંચડા લઈ લેવાના પતંગ ચગાઈને, બરોબર? અહીં આગળ જુઓ, આગળ કેટલા પતંગ લઈ રહ્યા છે લેબડા ઉપર. એમાં આ તો પેલો જ હોય,
અમારી આવી ગઈ ઉતરણ સેન્ટા ક્લોઝ નું.
તારે રોજ હોય. હે ક્રિસમસ ચોકડી, ઉત્તરાયણ, યસ.
અમારો ડેલી ઉતરણ. લે બંધ કરો.
પણ આ દોયડા લઈ લેવાના હો ગોપાલ, આ દોયડા લઈ લેવાના પછી
અમે તો કોઈ લેતા નહીં, સીધી વાત ઉતરણ.
ઉત્તરાયણ નહીં. અત્યારે આમ કબૂતર તાણ આવી ખાલી જગ્યા જોઈને જ બેહે.
અરે લે, એ આવી ગયું લે.
આ બોલે રહેજો જનાવર.
કબૂતર જ નહીં આવતા. આ બાજુ પેલું બનાવ્યું તો છે એ જો.
બીજા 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 બધા જનાવર તો આવે છે ને,
બીજા બધા આવે એમને ના નડે.
એમને નડે, ચમ ના નડે?
તો વાયર બીજે તો ખલી રહ્યા હોય ને તો પ્રોબ્લેમ.
આ જુઓ ગુંચડા કેવા પડ્યા. એમાં અમારે મેન આર્યો પતંગનો રશિયો. શું થયું? તું તે બોઘા ચમ પાડે?
અમારી શરમ નહીં આવતી.
તું બોઘા ચમ પાડે એમ કે તાર કાપવા નહીં પતંગ. હું વિડીયો ઉતારું, તું જલ્દી કર, જલ્દી કરો.
કાપવાનો લે કે ન વરાઈ જતી એટલે છોડ.
તો એ ગોપાલની પતંગ લીધી. ગોપાલ દોરી મેલ, દોરી મેલ, ન કપાઈ જાય. દોરી વધારે જ રાખવાની. ફિરકી જો હું પકડવા આવું. એ હે કાપ્યું ગોપાલે, કાપ્યું. કેટલો રાજા એમ ને એમાં પતંગે ભય પડ્યું.
તું જેને ચકાયો ઓમ કરનો નીકળે જાય રે જાય. આ કપાઈ ગયું.
હમ તો બપોર થઈ ગઈ છે ને આજે એવું આમ એવું લાગે છે ને, ગોપાલની બધા હતા એ બહાર જતા રહ્યા તો આખી નર્સરી જુઓ એકદમ ખાલી ખાલી ખાલી, કોઈ હે જ નહીં, એકદમ ખાલી લાગે છે ને તો કંટાળો આવી રહ્યો છે કઈ નહીં. અને બપોર થઈ ગઈ તો હવે જમવું છે તો જમી લઉં ફટોફટ.
ચલો ગાઈસ, બટેકાનું શાક, લીલા મરચાં, રોટલી, છાશ, ફટોફટ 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 આ બધું બધું તો નહીં પણ એમ કે આમાં છે ને ખતમ કરી નાખીએ. એ અને હું નવરો બેઠો હતો ને, એટલો નવરો હતો ને, એટલી હદે નવરો હતો ને, વાત જ જવા દો. તો મને એક વિચાર આવ્યો કે અહીંયા આગળ પકોની રહેતા ને તે એનું છે ને વેન્ટો ગાડી હતી, તે વેન્ટો ગાડીનું એનું ટાયર પડ્યું હોય આ વેસ્ટ ઘણા ટાઈમથી. આ રીતે તો મેં કીધું આ વેસ્ટમાંથી કંઈક બેસ્ટ બનાવીએ. તો પહેલાં તો કોઈ જનાવર ના હોય ને એ રીતનું હું કાઢી લઉં. ઉઠ જા ભાઈ, વજન કેટલો છે આનો? આમ તો નવું નવું જ હતું, જોઈ લો ભાઈ, બહુ કંઈ પંચર નહીં, પણ અહીંયા છે નહીં, એને કોઈ વાપરતું નહીં ને અહીંયા ને અહીંયા પડ્યું છે. તો મેં કીધું લાઈને આને યુઝમાં લઈ લઉં હું કંઈક. ટાયર એકદમ નવું છે, કંઈ પંચરે નહીં, પણ તાપનું પડ્યું પડ્યું લગભગ તો કકડાઈ ગયું હશે. તો વિચાર આવે કે આને વાપરવું કે ના વાપરવું એવું થાય. આમ એ કોઈ વાપરતું નહીં એટલે આમ એવું થાય કે વાપરી નાખું, આમ એવું થાય કે આ તો નવું નવું છે. નાનપણની યાદ આવી ગઈ. જો આ રીતે બહુ ટાયર લઈને પડ્યા, પણ આ તો બહુ હેવી ટાયર છે ભાઈ. સોનું માનું પડ્યું રે, એક તો સુલામ બેહવું છે ને પાહું તણી કરી રહ્યું હો. આટલા સુધી આવી ગયું આ. હવે આને લગભગ પડ્યું રાખવું, હું આજે બધાને પૂછી લઉં એને વાપરવું કે નહીં, પછી કંઈક કરીએ. આની ખુરશી બનાવી દઈએ મસ્ત, એવું લાગે મને. ચગાઈ રે પતંગ, ચગાઈ રે, ચગાઈને તો આયા હાલ તો પાહુ જવાનું એવું.
હજી પાઈ જવાનું હજી હજી
ગાઈસ તો આજ તો હે ને ગોમ જવાનું હતું ગોપાલને, પણ પતંગ ચગાવવા માટે થઈને સ્પેશિયલ ના ગયો નહીં.
કાલે રજા હે એટલે કાલે શકાય.
કાલ શની રજા? કાલ શની? કાલ તો શુક્રવાર નહીં?
કાલેમાં શુક્ર હા શુક્રવાર હે ને, એટલે એમાં હે ને ફ્રૂટ લઈ જવાના અને કાપ આટલી કાપીને લઈ જવાના અને ડિસ્કો સજાવવાના, એટલે પછી ફોટો પાડવાનો, બધાને વીડિયો બનાવવાનો એવું, અને પછી ખાઈ જવાનું.
હા હા હમ હમ એવું એવું આપણે ને આપણે એવું પછી આવતું રહેવાનું ઘરે.
હવ પૈસા નહીં જવું નહીં જવું એટલે પૈસા ઉલ્યા વેસ્ટ કરવા, પતંગ ના લૂંટો
ઇન્વેસ્ટ એમાં શાનું ઇન્વેસ્ટ કર્યું તે? ઓકે ગાઈસ, તો દોરડીનો પણ જુગાડ થઈ ગયો. હજુ બીજી દોરડી જોશે લગભગ તો, લગભગ જોશે લગભગ. આમ તો ચાલી રહે, ત્રણ ચાર ઓટા ઓમ મારશે ને ત્રણ ચાર ઓટા ઓમ મારશે ને ઓમ મારશે ને ઓમ, એમ કરીને કરી નાખશે. તો ગાઈસ હું હે ને ટાયર પાછળ પડ્યો હું અને ગોપાલ સેના પાછળ પડ્યો, જુઓ તમે ખાલી માટલો માટલો ફોડી નાખ્યો અત્યારે.
આટલા ભાઈ.
આમ જુઓ, એક ટસકો પેલો પડ્યો ને એક આઈ રહ્યો, એ વાગી જાય. ઓ ઓ ઓ दो पैसों का दूध पिलाती है मेरी।
रोज दो भैंसों का दूध पिलाती है मेरी माँ।
હા, મેરી જવાનું. આવવાનું શું કરવાનું ખબર હે?
હા.
જો આપણે કોણ પેલું આપણે કાગજ પેચ એનું એટલે આમ કરીને આમ આખું આમ કરીને આમ લગાવી દેવાનું, એટલે દૂરી વેટ દેવાની ફીટ ગોઠમાં જાય.
હમ જી હોય. હમ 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 હમ
પછી ને આમ દેતો હરકતો હોય ને એટલે આમ શેઠું શેઠું આમ આમ કરે ને પછી કડક થઈ જાય.
હમ હમ હમ
હો, એટલે આમ આગ આવે એટલે કડક થઈ જાય.
હમ
તો આમ આમ વગાડે એટલે ડું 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 ડું
હમ એટલે તાર દાખલું બનાવવું એમ?
દાખલું બનાવ્યું.
દાખલા જો ગોપાલ ડાકલા બનાવે છે, હું ખુરશી બનાવું.
રાતે હરગાવશે એટલે કરી
શું હે ભાઈ તારે મંડી કોનમાં એને પેપુડા વગાડે? એ ગાઈસ, તો જો ગોપાલ છે ને નવું કોક કરે રહ્યો, ચકલી પોણી ભરીને ફૂંક મારે, પેપુડું નહીં વાગે.
લે લે રેલો આવ્યો તો
અલ્યા ગ્લાસે કરીને ભર ના ભાઈ. કે ગાઈસ, તો અત્યારે વિડીયો ચાલુ છે ગિમ્બલ થી, જે સસ્તું ગિમ્બલ છે અને ગોપાલ લાવ્યો છે મારા માટે. આ જો શું કેવું લાગે આમ ફોન કેવો લાગે?
લાવો તારો રહી ગયો.
કમ્પ્લીટ લાગે? એ હાલી ગયું આ તો બધું.
હું હું મળે
ગિમ્બલ છે અને અત્યારે આપણે ગિમ્બલથી વિડીયો ઉતારીએ છીએ. સસ્તું ગિમ્બલ છે, હું હમણાં વિડીયોમાં લઉં. અને આ ગોપાલ શું યાર હલાવે રહ્યો, રવા દે ગયા. બધા આવી ગયા.
ગેમ્બલ બિલ ખબરો
ચલો ચલો, સેલ્ફી સેલ્ફી થંબનેલ ઉપર મેલવા. આઈ જા, એ આઈ જા કાળુ ભગત. રેડી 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 હો રેડી. એ મરાઈ નહીં, મરાઈ નહીં ગોપાલ.
કરું ને
તો ગાઈસ હીરો આ ગિમ્બલ છે, જો આ રીતનું કંઈક છે, ભગી ગયેલું, આમ નમી જાય છે, બધું નમી જાય.
ફગી ગયેલું. જો હું બનાવું આ રીતે લેમન બનાવે.
બનાય બનાય એમને એમ બનાય બનાય.
હેલો ગાઈસ, તો હવે રોહિતભાઈનું આપણે વિડીયો બનાવીએ છીએ આઈફોનમાં. આજે રોહિતભાઈ ગિમ્બલમાં જોઈ લો.
ગિમ્બલમાં ગિમ્બલમાં કે
પેલું કવર એકદમ સેટ થાય એટલે ઊંચા નીચું થાય. એમાં કાઢું. ચાલો આવો.
આવે તને શની બીક લાગે પણ બોલ બોલ, આમ તો મસ્ત વસ્તુ છે.
ઠીક લાગે.
શું
શું કરું, શું બોલું?
જે બોલવું હોય. અમારે આની ખુરશી બનાવવાની છે, ટાયર બોલી.
અમારે આની ખુરશી બનાવવાની છે.
હમ જા જા, વાંધો નહીં, જા ભલે ફોન વાગતો.
રેલો ટાયરની ખુરશી બનાવવાની છે.
જમ્પિંગ જપ્પાવાળી. અને હોજે હવે જવાનું પતંગ ચકાવવા. અત્યારે તો શક્તિ નહીં બહુ, કારણ કે અમે ચકાવતા નહીં. અમે ચકાઈએ એટલે બધી ચકાય. હવે ચકાઈએ એટલે બધી વ્યાધિ રાખીએ. એટલે હવે તમારું ગીવલ
ગિમ્બલ તો તમારું હે, ફોન મારો હે.
આઈફોન.
તો આવું કંઈક સસ્તું લાવ્યો હે ગિમ્બલ, મસ્ત હે, મજા આવી ગઈ હે ને.
આમાં પેલું ઘર નહીં સાફ કરતા.
ઈ કાળું કાળું શો શો કૂતરા છે કે શો શો શો
એ વાવડાથી આ વાવડા જંગલભાઈ
તાણે ખાલી શો કરીએ ને તો જો કૂતરા કેવા મારા આવી જાય. હો
અને કહેવાય આપણી
ગેંગ. આ પેલો પેલો ગાળ્યો દે રે જો, અમરો અમરો કૂતરા ને ગાળ્યો દે રહ્યો.
મારો ઓફિસ સ્ટોપ પડ્યું.
એવી નહીં, સિંગ સેવ, પેલી મસાલા વાળી સેવ, સિંગ ને બધું એ એ બધું લગાવે તું.
આવું અહીં અહીં પણ ઓવે ઓવે હું તો ડેલી ખાઉં.
આર્યું લગાઈ ના, એ સિંગ સેવ નહીં ખાવી, આર્યું આર્યું તળીને ખાઈએ, તળીને આર્યું બે લગાવી દઈએ.
ના, મસ્ત લાગે લે, એને નહીં ભાવતું.
અને ઓન નામ શું?
આપણે ખબર, આપણે દાબેલી વાળાને તો જઈએ, પેલી સ્લાઈસમાં આગળ ખબર
હમ કિસાન કેચઅપ હે આ તો.
હારું, આ તળવા બેસી જાય. હારું હારું, તળવા બેસી જાય.
આર્યું
હા, એ તો હું તળું છું, કિસાન કેચઅપ હે ને. ઓકે ગાઈસ, તો બ્રેડ અને જામ ને આ બધું શું અલગ અલગ હે, એનો નાસ્તો થઈ ગયો હે. કેવી મજા આવી ગઈ ભલે એમ કહેતું ખાલી કારીગર હું કે નહીં હું
ફૂલ મજા આવી. નંબર આપણે કેફે ખોલ્યો
નંબર હેડો કેફે ખોલ દઈએ.
રોજે હાથથી ચાલુ થાય અગિયાર વાગે, કેમ કે એટલે સુધી તો પબ્લિક બહુ ખાય.
હમ હમ ઓકે ગાઈસ, તો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે અમારે. હવે ડબ્બા બબ્બા પેક કરીએ અને મૂકી દઈએ બધું, હે ને. તો હે ને અમારે ખુરશી બનાવી હતી, પણ મુહૂર્ત અમારે હવે અંધારુંથી આવ્યું. કેમ કે હું ઊંઘી ગયો તો યાર, ચાર વાગ્યાનો ઊંઘ્યો તો ને ત્યારે જાગ્યો જ છું અંધારુંથી. આ જો હવે અત્યારે દેતવા હળગાઈ ગઈએ ને પછી હું આ હરિયો લાવ્યો હું હું હરિયો ઘુસાડી ઘુસાડીને બધે કોણા કરી દઈએ ને પછી દોયડી પહેરાઈએ.
ઓલે લે
હો ગોપાલ પોપકોર્ન ખાઈ રહ્યો, લે ખાવાનું નહીં ખાવાનું, મૂવી ચાલુ હે.
મૂવી
જો મેગી બનાવી હતી ને ત્યારે તપેલો તો રહ્યો ના તો આઈ જા આઈ જા, નહીં બનાવ વિડીયો. ગોપાલ કપિલ એવું કરતો હતો, તપેલું નતો ધોતો કઈ, કપિલે તપેલું નતો ધોતો કઈ.
તે ચમ ના ઈ વિડિયો
એ જુઓ,
જંગલ
અડધી રાતે તપેલો ધોવો પડે.
શું આવી છે?